આમોદ નગરપાલિકાના મુખ્ય ગેટથી માત્ર બસો મીટર અંતરે જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતું હોવાની ફરિયાદો સામે આવી રહી છે. નગરપાલિકા સામે સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડતી હોવાના દ્રશ્યોને લઈને સ્થાનિકો અને દુકાનદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આમોદના તિલક મેદાન વેરાઈ માતાજી મંદિરની આસપાસ ગંદકીના કારણે ત્યાં દર્શનાર્થે આવતા લોકો શ્વાસ લેવામાં પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે.
શું કહેશો તમે નઈમભાઈ, આ અરજી શાની લઈને આવ્યા?
હવે આજ રોજ અમે આમોદ નગરપાલિકામાં અમે આવ્યા છે, તો આમોદ નગરપાલિકાની અંદર નથી ચીફ ઓફિસર સાહેબ શ્રી નથી, નગરપાલિકા પ્રમુખ નથી, એસઆઈ નથી, તો અમે હવે આ ક્યાં જઈએ? અમે આ નગરપાલિકામાં આવ્યા છે, અમે આ અરજી લઈને, અને અમે આ ગંદકીનું સામ્રાજ્ય જે થઈ ગયું છે તેના માટે અમે આજે બધા ભેગા થઈને અમે આજે આનું નિરાકરણ માટે આવ્યા છે. તો આજે નગરપાલિકામાં કોઈ ચીફ ઓફિસર બી નથી, ના કોઈ નથી, તો હવે આ અમે મીડિયાના માધ્યમથી અમે જણાવીએ છીએ. આ જેટલી વાર બી મતલબ અમે આવીએ છીએ તો કોઈ મળતું નથી અહીંયા, મને હાજરમાં કોઈ રહેતું જ નથી, તો હવે અમારે ક્યાં જવું? તો અમે મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ.
શું જણાવો છો?
આ જણાવીએ છીએ કે અહીંયા આગળ કોઈ મળતું નથી, તો અમે ક્યાં જઈએ? અમે આ ગંદકીના આધારે અમે અહીંયા આવ્યા છે નગરપાલિકામાં, અમે આ અરજી લઈને આવ્યા છે. આ બધા ભેગા થઈને અમે હવે આ કોને આપીએ? અમે હવે આ રજૂઆત કોને કરીએ? અમે હવે આ મીડિયા મારફતે અમે આ તમને કહેવામાં આવે છે. હવે અમે
તમારું?
નઈમ મકસુદભાઈ મલેક.
નઈમભાઈ, શું સમસ્યા હતી અહીંયા આગળ જે આ ગંદકીની સામ્રાજ્યને?
અમે એવું સમજો કે આ તો છ મહિનાથી, મતલબ કઈ વર્ષોથી એમ તો વેઠતા એવા જ છે, તો આ છ મહિનાથી તો એટલું બધું મતલબ ગંદકી થઈ ગઈ કે ના પૂછો વાત. અમે હવે અહીંથી જવા મજબૂર થઈ ગયા છે હવે, કે હવે અમારા ત્યાં રહેવાતું નથી, એટલી બધી ગંદકી થઈ ગઈ છે કે ના પૂછો વાત. અહીં વારંવાર મતલબ નગરપાલિકામાં બી અમે વારંવાર કહેવા છતાંય કોઈ જાતનું કોઈ નિરાકરણ આવતું નથી.
કેટલી દૂર છે અહીંયાથી નગરપાલિકા?
બસ અહીંયાથી દોઢસો બસો કિલોમીટર, દોઢસો બસો મતલબ ફૂટની અંદર જ, મીટરની અંદર નગરપાલિકા આવેલી છે. અને બાજુમાં ધાર્મિક સ્થળ જોવા જાય કે મંદિર બી છે અહીંયા આગળ. અવનવા લોકો અહીંયા દર્શન કરવા બી આવે છે, તે બી મજબૂર થઈ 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 રહ્યા છે બધા. અહીંયા ચાયની લારીને અમારે મતલબ બધું જ છે અહીંયા આગળ. તો ગામડાની પબ્લિક બી આવતા બી અહીંયા એવું કહે છે કે આ તમારા તિલક મેદાન કરતા અમારા ગામડામાં આવો, આવું કે છે. અમારા તિલક મેદાન આ ગામડાની વસ્તીના લોકો આવું કહે છે કે કેટલું ખરાબ અહીંયા આગળ થઈ ગયું છે. તો જો તમે અહીં બધું નાખવામાં આવે છે, ગંદકી એટલી ખરાબ કરવામાં આવે છે અહીંયા આગળ, બધું બોજ મચ્છી ઝીંગા બુમલા એ કૂતરાઓ ખેંચી ખેંચીને અમારી દુકાનો પર બી નાખ લઈને ચાલ્યા આવે છે. તો અમે હવે અને નગરપાલિકાના સદસ્યને સબને કહેવા માંગીએ છીએ કે આનું નિરાકરણ જલ્દી લાવો, અને આનું મતલબ બહુ ગંદકીનું સામ્રાજ્ય અહીંયા બની ગયું છે.
આજે દુકાનો લોકો તાળું મારીને જતા રહ્યા છે, તેની પાછળનું કારણ?
એની કારણ એવું છે કે આની લીધે જ કે આનાથી ગંદકીના મચ્છરોને એટલા દિવસે બી મચ્છરો એટલા કરી છે ને ઘરાક આવા બી અહીંયા રાજી નથી, એટલું ખરાબ અહીંયાનું પોઝિશન થઈ ગયું છે.
આ ગંદકી વાસ મારે છે.
બહુ વાસ મારે છે, અહીંયા રહેવાય ના તમારાથી. તમે અહીંયા આગળ આવે, એ નગરપાલિકાના સદસ્ય સભ્ય અહીંયા આવે તો અહીં ખબર પડે કે કેવી રીતે અમે રહીએ છીએ અહીંયા.
આનું નિરાકરણ કરવા માટે તમે નગરપાલિકાને શું મેસેજ આપશો?
નગરપાલિકાને એવું કહીએ છીએ અમે કે તમે આને મતલબ ટેલર મુકાવો કાં તો પેટી મુકાવો, ગમે તે વ્યવસ્થા કરો, અહીં સાફ સફાઈની વ્યવસ્થા કરો અને જે નાખવા આવે છે એમની પર દંડની જોગવાઈ કરો તો અહીંયા નાખવા ના આવે. એટલું બધું નાખવા આવે છે કે ના પૂછો વાત. અમે બી એમની જોડે એટલું વળીએ છે, તે બી કહે છે કે અહીંયા અમારા ટેમ્પો નથી આવતું નગરપાલિકાનું, આ નથી આવતું, એટલા માટે અહીંયા આગળ એ લોકો મજબૂર થઈને અહીંયા કરી જ નાખે છે. અમે બી કેટલા લોકો જોડે વળીએ પછી અહીંયા.
આ સાફ સફાઈ રોજ કરવામાં આવે છે કે મહિનામાં કે પંદર દિવસ?
ના ના, અમે કહીએ વારંવાર, ત્યાર પછી કેટલી વખતે બી એક જ વખતે જેસીબી મારી ને ટેલરમાં ભરીને ચાલ્યા જાય, તે ગયા પછી એ બીજા ત્રીજા દિવસે જેવું હતું એવું ગંદકીનું સામ્રાજ્ય બની જાય છે.